આટલી બધી તૈયારી કરતા હોઈએ, મહેનત કરતા હોય, સાથે બેક ઓફ the માઇન્ડમાં એવો પ્રશ્ન ચાલતો હોય છે, મૂંઝવણ, કે મારા માતા પિતા મારા પરિણામથી ખુશ થશે કે નહીં? આ પ્રશ્ન સતત બાળકોના મગજમાં ચાલતો હોય. તો માતા પિતા વિશે સાહેબ શું કહેશો તમે બાળકોના?
મેં કીધું ને કે education is a three dimension process. મા બાપનો રોલ ખૂબ જ અગત્યનો છે. પહેલી વસ્તુ તો એ કે દરેક બાળકની ક્ષમતા દરેક મા બાપે વાસ્તવિક ક્ષમતા પણ જાણવી જોઈએ, બરાબર છે? આપણે ક્યાં ભૂલ કરી લઈએ છીએ? એક તો આપણે કમ્પેરિઝન કરીએ છીએ કે પાડોશીનો દીકરો અથવા કોઈ સ્કૂલના બીજા કોઈ એની સાથે મૂકવા જતા હોય, એમાં કોઈ જો ટીચર પેરેન્ટ્સ હોય તો એનો દીકરો જે પરફોર્મન્સ કરે છે એવો જ મારો દીકરો પરફોર્મ કરે, આવી માન્યતા જે પેરેન્ટ્સમાં હોય છે એના કારણે બાળક ઉપર બોજ આવી જતો હોય છે.
હમ
એટલે અપેક્ષા અને કમ્પેરિઝન, તુલના, આ બે છે ને પેરેન્ટ્સ અને બાળક વચ્ચે ખાઈ ઊભી કરતા હોય છે.
હમ
એટલા માટે કે પેરેન્ટ્સની અપેક્ષા અને પેરેન્ટ્સ બીજા સાથે જ્યારે કમ્પેર કરે છે ત્યારે એની એની અપેક્ષાનું જે ધોરણ છે ને એ વધારે ઊંચું થાય છે. એમાં એ ચૂકી જાય છે કે પોતાના બાળકની વાસ્તવિક ક્ષમતા કેટલી છે, પોતાનું બાળક એ વાસ્તવિક ક્ષમતા પ્રમાણે કેટલા કલાક કામ કરે છે, ક્વોલિટી વર્ક કેટલું કરે છે અને એ ક્વોલિટી વર્ક પ્રમાણે એ કેટલું આઉટપુટ આપી શકે છે. આ એસેસમેન્ટ પેરેન્ટ્સે કરવું જોઈએ અને આ બાબતની ચર્ચા ખુલ્લા મનથી ટીચર સાથે પણ કરવી જોઈએ.
હમ
આ સમય એવો છે છેલ્લો જે બે બે સવા બે મહિનાનો, હું તો એવું એવું આપના માધ્યમથી વિનંતી કરું, જેટલી સંસ્થાઓ છે, શૈક્ષણિક સંસ્થા હોય, એમણે બાળક એ વિષયના ટીચર અને પેરેન્ટ્સની દસ દસ મિનિટની એ બાળક સાથેની વન ટુ વન કાઉન્સેલિંગ ખુલ્લા મને થવું જોઈએ અને ટીચરે ખુલ્લું કહી દેવું જોઈએ એમને એમની હાજરીમાં કે બાળકની ક્ષમતા આટલી છે, તમે એની પાસે આટલી જ અપેક્ષા રાખો, બીજા બાળકો સાથે કમ્પેર નહીં કરો.
હમ
એ ભલે એને જાહેરમાં નહીં ટોકે, બાળકને પણ કે બેટા જો ચિંતા ન કર, તારે આ આટલી આ વર્ષ દરમિયાનની આટલી ટેસ્ટમાં તારું આટલું રિઝલ્ટ છે, એની સામે અરીસો છે, એ બધા ટેસ્ટ પેપર લઈને બતાવે પેરેન્ટ્સને, એની સામે બાળકને સામે રાખે અને ટીચર કહે જો આ વર્ષ દરમિયાનનું આ પરફોર્મન્સ છે, હવે આપણી પાસે બે સવા બે મહિના છે, આના આ તમારું એવરેજ પરફોર્મન્સ એટી પર્સન્ટ છે, આ વર્ષ દરમિયાનની તમારી ટેસ્ટનું એવરેજ પરફોર્મન્સ એટી પર્સન્ટ છે, જો તમે આને હજી વધારે સારું પરફોર્મ કરશો તો આપણે અહીંયા ક્યાંક એટી ફાઇવ, એટી સેવન અને ખૂબ એક્સ્ટ્રા ઓર્ડિનરી મહેનત કરશો તમે તો નાઇન્ટી સુધી લઈ જશો.
હમ હમ હા,
તો એટીથી નાઇન્ટીની વચ્ચે તમારું બાળક ક્યાંક પરિણામ લાવી શકશે. ક્યારે? કન્ડિશન્સ એપ્લાય કે આ સવા બે મહિનાનો તમે ખૂબ સારો ક્વોલિટી ટાઈમ આપી શકો તો.
હા,
હવે એને એમ જ કહેશે કે ના, નાઇન્ટી ફાઇવ પર્સન્ટ આપે તો બાળકમાં પ્રોબ્લેમ એ આવશે કે એટી પર્સન્ટ એવરેજનું બાળક છે, એમના પેરેન્ટ્સ એમને નાઇન્ટી અપની જ અપેક્ષા રાખે છે વારંવાર, એટલે બાળકને એક પ્રકારનો અનકોન્શિયસ ફિયર ઊભો થાય છે.
હમ
અપેક્ષા અને વાસ્તવિકતા એ બેયની વચ્ચે બાળક ખેંચાય ત્યારે એ પ્રયાસ એવા કરશે, આપે કીધું ને વડાલિયા સાહેબ કે અનકોન્શિયસલી એવું વિચારે છે કે મારા મા બાપની અપેક્ષા પ્રમાણે હું રિઝલ્ટ આપી શકીશ કે કેમ.
હમ
એ શું છે? એ જો ખરેખર એટી પર્સન્ટનો તો સ્ટુડન્ટ છે જ, વાસ્તવિક એનું પરિણામ એટી પર્સન્ટ છે, લાવી શકે એવો છે, કેપેબલ છે આટલું. હવે એના પેરેન્ટ્સ વારંવાર નાઇન્ટી નાઇન્ટી ફાઇવ, એમબીબીએસમાં બી ગ્રુપ હશે તો એમ કહેશે બેટા આમાં આટલું અટક્યું છે, ગવર્મેન્ટમાં આટલે મળે, આટલું તો લેવું જ પડે. એટલે શું થાય કે બાળક અને પેરેન્ટ્સ વચ્ચે જો વાસ્તવિક એટલું કોમ્યુનિકેશન નહીં થાય પ્રોપર, નિખાલસતાથી જો વાતચીત નહીં થાય, તો એ વાતચીત નહીં થવાના કારણે બાળકની ઉપર એક બોજ લાગશે અને એ બોજ એમને ક્યાંક ને ક્યાંક આવા નકારાત્મક વિચારો તરફ લઈ જશે કે મારો પરફોર્મન્સ હું નહીં આપી શકું, મેં વાંચ્યું છે પણ મારા મા બાપની અપેક્ષા પ્રમાણે પરિણામ નહીં આપી શકું. આ જો ન થવા દેવું હોય તો મા બાપ, પેરેન્ટ્સ એટલે પેરેન્ટ્સ, બાળક અને ટીચરે અઠવાડિયામાં કમસે કમ એકવાર, હજુ જે છ અઠવાડિયા આપણે કે આઠ અઠવાડિયા બાકી હોય કે દસ અઠવાડિયા બાકી હોય, તો કમસે કમ એકવાર અઠવાડિયામાં દસ દસ મિનિટ એકદમ નિખાલસતાથી વાસ્તવિકતા શું છે અને હાલમાં જે મહેનત ચાલી રહી છે એમાં શું છે, બાળકે પણ એકદમ નિખાલસતાથી ટીચર સાથે વાત કરાય કે ટીચર મને આવા વિચારો આવે છે, મારા મા બાપ મને એવું દરરોજ કહે છે કે બેટા જો ગયા વખતે આ કોલેજમાં આટલું અટક્યું હતું અને આટલું તો આપણે આવે તો જ આપણે ફી ભરી શકશું, સેલ્ફ ફાઇનાન્સમાં મળશે તો આપણે એટલી ફી નહીં. બાળકો ઉપર આ એક બહુ મોટી પેલી છે કે એ એ એમના પેરેન્ટ્સની આર્થિક જે કન્ડિશન છે, મા બાપની જે ઇકોનોમિકલ કન્ડિશન છે, એ કન્ડિશન એને બહુ કન્સિડર થતી હોય છે. એમાં હાયર સેકન્ડરીના વિદ્યાર્થીઓમાં ખાસ એટલા માટે કે એની એ ટીન એજમાં એની એક સેન્સિટિવિટી વધી હોય છે, એની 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 જે એનર્જી છે એ એનર્જી ક્યાંક ને ક્યાંક એ એના મા બાપની જે ઇકોનોમિકલ કન્ડિશન છે એની સાથે કમ્પેર કરતા હોય છે કે ભાઈ સેલ્ફ ફાઇનાન્સમાં મળશે તો મા બાપને આટલી ફી ભરવી પડશે, આ કોલેજની તો આટલી ફી છે. ક્યાંક ને ક્યાંક એને આ વર્ષ દરમિયાન એવા કાઉન્સલિંગમાં વાતો પણ સાંભળી હશે, બીજેથી માહિતી મેળવી હશે, તો મને આટલું મેરિટ નહીં આવે તો મને સેલ્ફ ફાઇનાન્સમાં મળશે, આટલું મેરિટ આવે તો જ મને ગવર્મેન્ટમાં મળશે, નહીંતર તો મારા પેરેન્ટ્સ ફી નહીં ભરી શકે.
હમ
એ પણ એને એક સાયકોલોજીકલ ડર ઊભો થતો હોય છે અને એના કારણે એને પરીક્ષામાં પરિણામમાં ખૂબ એની અસર થતી હોય છે. એટલે પહેલાં તો મા બાપ અને બાળક બંને નિખાલસતાથી વાત કરે. પહેલાં તો એનું માત્ર ને માત્ર ફોકસ, હું ફરીવાર રિપીટ કરું, યથો મન તથો પ્રાણ. જ્યાં એ મન કેન્દ્રિત કરશે ત્યાં એની પ્રાણ મીન્સ એની ઉર્જા કેન્દ્રિત થશે.
હમ
દરેક બાળકમાં એક સરખી પ્રકૃતિ ઉર્જા આપેલી છે, ઉર્જામાં ક્યાંય ભેદ છે જ નહીં. ભેદ ક્યાં છે? આપણા ફોકસમાં. દાખલા તરીકે કોઈ એક વિદ્યાર્થી બધું જ ભૂલીને એ વિષય ઉપર પોતાની તમામ ઉર્જા કેન્દ્રિત કરે છે, એટલે એનું એનું કોન્સન્ટ્રેશન એક જ જગ્યાએ થાય છે, એટલે એના એની તાકાત છે એ બમણી થઈ જશે, એટલે એ વિષય એને આત્મસાત થઈ જશે, એનું પરફોર્મન્સ આવશે. હવે કોઈ એક વિદ્યાર્થી અત્યારે આપણે આજની ક્ષણે વિચારીએ કે અત્યારે એ મહેનત કરે છે ત્યારે એને એમાં કોન્સન્ટ્રેશન કરવાનો પ્રયાસ કરે છે, ત્યારે એને એક વિચાર એવો આવે છે થોડીક વારમાં કે મને સેલ્ફ ફાઇનાન્સમાં મળશે તો મારા મા બાપ ફી નહીં ભરી શકે, મને ગવર્મેન્ટમાં મારે મેળવવું હોય તો મારે તો નાઇન્ટી સેવન મેળવવા પડશે, મને આમાં અત્યાર સુધીમાં એટી એટી ટુ જ આવે છે, આ ગેપ હું કેવી રીતે કરીશ?
હમ હમ
તો એને શું થયું કે આ એની એનર્જી એને ક્યાં ફ્યુચર માટે, આપણે હંમેશા આપણી એનર્જીને કાં તો ફ્યુચરના વિચારોમાં એ કન્ઝ્યુમ થઈ જાય છે આપણી એનર્જી, કાં પાસ્ટમાં આપણા નબળા અનુભવો હોય છે એમાં આપણે જતા રહીએ છીએ. ઓલી પરીક્ષામાં મને આમ થયું હતું, આમાંય આમ થયું હતું, ઓલીમાં આમ થયું હતું, તો હવે સાલું આમાં દસમામાં મને પરીક્ષા વખતે છે ને તાવ આવી ગયો હતો, આ વખતે બારમામાં એવું ન થાય ને તો સારું. હવે જો આપણે વિચાર, જો આપણા વિચારો શું કરે છે કે જ્યાં વિચારો આપણા કરીએ છીએ ત્યાં આપણું ફોકસ થાય છે, જ્યાં ફોકસ જાય છે ને એ હંમેશા એના ઉપર આપણી એનર્જી કેન્દ્રિત થાય છે. એટલે એક વિનંતી એ છે કે તમે હંડ્રેડ પર્સન્ટ તમે જે મહેનત કરતા હોય, જે વિચારતા હોય ત્યારે તમારે વર્તમાનમાં રહેવાની આદત પાડવી જોઈએ.
હમ
પેરેન્ટ્સ અને ટીચર એને એવી આદત પાડે કે બેટા અત્યારે ભૂલી જતો.
હમ
બાળક નાની એવી હિન્ટ આપે ને, ફીની હિન્ટ આપે, મેરિટની હિન્ટ આપે, આમાં એડમિશન મળશે કે આમાં એની હિન્ટ આપે, આ વિષયમાં મને નબળું આવશે કે આમ આવશે, એ વખતે ટીચરે પણ એને એ એ બાબતે એને કન્સલ્ટ કરવું જોઈએ અને પેરેન્ટ્સે પણ કહેવું જોઈએ, બેટા અત્યારે ભૂલી જતું રિઝલ્ટ નહીં, તારું જે રિઝલ્ટ આવશે ને એમાં આપણે આગળ વધશું.
હમ
બીજું મારે વચ્ચે એક વિદ્યાર્થીઓને ખાસ કહેવું છે, મા બાપને પણ કહેવું છે કે કોઈ પણ બોર્ડની પરીક્ષા હોય, યુનિવર્સિટીની પરીક્ષા હોય કે તમે જે કોઈ ઓપન એક્ઝામ આપો છો, it is not a final exam of your life.
હમ
જીવનની આ કોઈ અલ્ટિમેટ એક્ઝામ છે નહીં.
હા હા એવું તો નથી.
આખી જિંદગી પરીક્ષાઓ આપીએ જ છીએ ને આપતા જ આવ્યા છીએ.
હા
દસ ધોરણ સુધી વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે, બારમા ધોરણવાળાએ બાર ધોરણ સુધી પરીક્ષાઓ આપી છે, દરેક વખતે પરફોર્મ કર્યું છે. તો કદાચ બારમા ધોરણના પરફોર્મન્સમાં કદાચ કોઈ મુશ્કેલી આવશે તો કાંઈ જીવન આપણે ચૂકી ગયા નથી, એનાથી કોઈ જીવનની આખી બાજી હારી ગયા હોય એવું છે નહીં. હું જીપીએસસીના પ્રથમ અટેમ્પ્ટમાં નિષ્ફળ ગયો. નિષ્ફળ ઇન the sense હું સિલેક્ટ ન થયો. મેરિટમાં હું છ માર્ક્સ માટે રહી ગયો. ફાઇનલ, પ્રિલિમ્સ, મેઇન્સ, ઇન્ટરવ્યૂઝ, આ બધામાં હું મારો પ્રથમ જે અટેમ્પ્ટ હતો, અઢાર અઢાર કલાક મહેનત કરવા છતાં ચાર વર્ષ સુધી કન્ટિન્યુઅસ મહેનત કરી અને છતાં હું ફાઇનલ કટઓફમાં છ માર્ક્સ માટે રહી ગયો. તો બીજા એટેમ્પમાં હું પાસ થઈ ગયો. તો એવું જરૂરી નથી કે કોઈ એટેમ્પમાં આપણને નિષ્ફળતા મળે. એટલે પહેલાં તો મેન્ટલી એ સ્વીકારી લેવું જોઈએ દરેકે કે આને આપણે ઇન્વોલ્વમેન્ટ હંડ્રેડ પર્સન્ટ આપવાનું, પણ એને એના માટે ફ્યુચરમાં આમ થઈ જશે, આનું આમ થઈ જશે, ભૂતકાળમાં જો આમ થઈ ગયું હતું એટલે આમ ન થાય તું ધ્યાન રાખજે.
હમ
આપણે કાં તો છે ને ભૂતકાળના અનુભવોને વાગોળીએ છીએ નબળા, અને કાં તો ભવિષ્યની ચિંતા કરીએ છીએ કે આમ નહીં થઈ જાય ને, આમ નહીં થઈ જાય ને. એટલે પહેલી મારી એક વિનંતી એ છે કે જ્યારે મહેનત કરીએ ને ત્યારે આપણે હંડ્રેડ પર્સન્ટ પ્રેઝન્ટમાં, વર્તમાનમાં રહેવાની આદત પાડવી જોઈએ. જે વિષય ભણીએ છીએ ત્યારે બધા જ બધી જ વસ્તુ ભૂલી જાઓ, કયા વિષયમાં કેટલા પર્સન્ટેજ આવશે એને ભૂલી જાઓ. રિઝલ્ટ ઉપર ફોકસ ક્યારે કરવું જોઈએ એ તમારો ગોલ છે, પણ વાંચતા હોય ત્યારે તમારું ઇન્વોલ્વમેન્ટ હંડ્રેડ પર્સન્ટ એ વિષયમાં, એ સબ્જેક્ટમાં, એ ક્ષણ ઉપર હોવું જોઈએ.
હમ
મેં મેં અહીંયા આગળના વિષયમાં કીધું હતું જે પ્લાનિંગમાં કે એલર્ટનેસ હોવી જોઈએ, અવેરનેસ હોવી જોઈએ. એલર્ટનેસ અને અવેરનેસ તો જ હોઈ શકે કે તમે નથી ભવિષ્યની ચિંતામાં કે નથી ભૂતકાળના નબળા અનુભવમાં.
હમ
આ બંનેને તમે કાઢી નાખો એટલે ઓટોમેટિક તમારું કોન્સન્ટ્રેશન, તમારું ફોકસ એ વિષય ઉપર થઈ જશે, તમે વર્તમાનમાં છો ત્યારે. અને મા બાપે જો બાળક ભવિષ્યની ચિંતા કરતું હોય ત્યારે બિલકુલ એને સપોર્ટ કરવો જોઈએ કે બેટા ચિંતા છોડી દે, તારા રિઝલ્ટ જે આવશે એ અત્યારે તો મહેનત કરી લે, તને જે કંઈ સમય મળ્યો છે ને એમાં પૂરેપૂરી મહેનત કરી લે, તું ચિંતા કરમાં. બીજું, એને એડમિશનની ચિંતા થતી હોય એ પણ એને અવોઇડ કરવાનું ટ્રાય કરો કે બાળક એ વિષય અત્યારે એડમિશનની ચિંતા જ ન કરે. ભૂલી જાઓ એડમિશન, ભૂલી જાઓ કેટલું મેરિટ આવશે એ. તમે જે કરો છો એ વિષયમાં પૂર્ણતા કેવી રીતે આવે કે ભાઈ આ ચેપ્ટરમાંથી મને પાંચ માર્કનો પ્રશ્ન આવે છે તો આ ચેપ્ટર મેં હું એવું કેવી રીતે આત્મસાત કરું કે એમાંથી મને પાંચમાંથી પાંચ આવે.
બરાબર.
દરેક વખતે એનું ફોકસ નાના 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 પહેલા ઉપર હોવું જોઈએ.
હમ
વિદ્યાર્થીઓ ભૂલ ક્યાં થાય છે? હું દાખલા તરીકે મેં મારા ફર્સ્ટ અટેમ્પ્ટ અને સેકન્ડ અટેમ્પ્ટમાં શું ભૂલ કરી હતી ને એનું મેં એક લિસ્ટ બનાવ્યું.
હમ
ચાર વર્ષ સુધી અઢાર અઢાર કલાક મહેનત કર્યા પછી તમને સિલેક્શન ન થાય એટલે આઘાત લાગે. બે ત્રણ મહિનામાં માનસિક સ્વાસ્થ્ય મેળવી અને પછી મેં વિચાર્યું, ઘણીવાર શું થાય, નબળા નબળા વિચારો હવે આસપાસમાંથી નબળા કે આમાં બધું આવું જ ચાલતું હોય યાર, આ પરીક્ષામાં જ બધી લાગવગ ચાલે ને આને આમ થઈ જાય ને આમ થાય ને. પછી મેં આસપાસમાં બધું જોયું કે ભાઈ આવું તો છે નહીં, મારા કરતાં એ નબળા બેકગ્રાઉન્ડવાળા કોઈ હાથ ઝાલે નહીં એવા લોકો સિલેક્ટ થયા છે. પછી મેં વિચાર્યું કે આમાં શું થઈ શકે, એટલે મેં એક ફૂલસ્કેપની બુક લીધી. મારી જે જે ભૂલો હતી ને એને ભૂલોને મેં લખવાનું શરૂ કર્યું. મેં આ ભૂલ કરી, મેં ગુજરાતીના પેપરમાં ઓવર કોન્ફિડન્સના કારણે જે સ્કોર થવો જોઈએ ન થયો, જે અર્થ વિસ્તાર મારે પરફેક્ટ આપવો જોઈએ, જે મને દસ માર્કનો અર્થ અર્થ વિસ્તાર હોય તો એમાં મને દસમાંથી મેક્સિમમ માર્ક્સ આવવા જોઈએ એવું ન કર્યું, એવરેજ લખ્યો. નિબંધમાં મારે જે મહેનત કરવી જોઈએ એ ન થઈ શકી. મને સૌથી વધારે સારું જે આવડતું હતું એનાથી શરૂઆત ન કરી, એનાથી મારે જે બે ત્રણ થોડી ચકચાક થઈ. આ બધા જ પોઈન્ટ મેં લખવાનું શરૂ કર્યું કે મારી ક્યાં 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 ભૂલો છે, મારી વીકનેસ શોધી મેં. એ વીકનેસ ઉપર મેં બીજા બીજા અટેમ્પ્ટમાં મેં હાર્ડલી મહેનત કરી હશે, ઓછી મહેનતમાં બધી જ મારી ભૂલો ઉપર ફોકસ કર્યું એટલે ઓટોમેટિક ભૂલો સુધરી ગઈ. એટલે મારું પરફોર્મન્સ છે ને એ ખૂબ સારા હાયર મેરિટ ઉપર મારું સિલેક્શન થયું. તો અત્યારે દાખલા તરીકે તમારી પાસે સવા બે મહિના બચ્યા છે. હવે તમારી પાસે સિલેબસ નક્કી છે કે શેમાં શેમાં આપણે નબળા છીએ.
હમ
વર્ષ દરમિયાન આપણે કઈ કઈ ભૂલો કરી છે, એ ભૂલોનું એક તટસ્થ રીતે આપણી જાતને બાજુમાં મૂકી દેવાની, એકદમ તટસ્થ. સમજો, એક ઇંગ્લિશમાં બે વર્ડ છે. આપણે જે અત્યારે કરીએ છીએ ઇન્ટર કોમ્યુનિકેશન કરીએ છીએ બે વ્યક્તિ સાથે. એક વ્યક્તિ પોતાની જાત સાથે કોમ્યુનિકેશન કરતો, ઇન્ટ્રા કોમ્યુનિકેશન. હવે જ્યારે મેં તટસ્થ રીતે મારા મુદ્દા શોધ્યા મારી જાતને, ત્યારે મેં મારી જાતને બાજુ મૂકી, મેં નક્કી કર્યું કે મેં કઈ કઈ ભૂલો કરી છે. ત્યારે કોઈ પણ જાતના પૂર્વગ્રહ વગર, કોઈ પણ ડિફેન્સ મિકેનિઝમ, બચાવ પ્રયુક્તિ વગર કે હું પહેલાં એટેમ્પ્ટમાં સિલેક્ટ ન થયો એનું શું કારણ? તો કે ભાઈ આ આ પરફોર્મન્સમાં આ ભૂલો કરી, મને ગણિતના દાખલાઓ ન આવડ્યા તો હવે મારે બીજગણિત શીખવું જ પડશે. પહેલાં જે મેં છાપાઓમાંથી જે જે નોટ્સ તૈયાર કરી હતી એ પરફેક્શન નહોતું આવ્યું, રેન્ડમ પ્રશ્નના જવાબ લખ્યા.
હમ
તો વિદ્યાર્થીઓ પાસે જે છે અત્યારે જે સમય, એમાં એમણે એમના પોતાની જે વીકનેસીસ છે, જે આ વર્ષ દરમિયાન હવે નબળા પાસાઓ છે, એના ઉપર ફોકસ કરી દે અને તટસ્થ રીતે પોતાની જાતને મૂકીને કે ના, આટલું મને નથી આવડતું, આટલું આવડે છે, એના ઉપર ફોકસ કરશે એટલે એ આવડવા મળશે, આટલું મારે શીખી જવું છે.
હમ.
તો સાહેબનો જે પ્રશ્ન છે, એક તો અપેક્ષાઓ અને વાસ્તવિકતા એનું મૂલ્યાંકન થાય એટલે સ્વોટ એનાલિસિસ ત્યાં પણ લાગુ પડશે કે બાળકની કેટલી સ્ટ્રેન્થ છે અને કઈ બાબતમાં વીકનેસ છે. એકદમ તટસ્થ રીતે બાળક પણ નિખાલસતાથી ટીચર સાથે વાત કરે, બાળક નિખાલસતાથી પોતાના પેરેન્ટ્સ સાથે વાત કરે, એટલે ઓટોમેટિક એમને એમની વાસ્તવિક લેવલ, એની જે વીકનેસીસ છે અને સ્ટ્રેન્થ છે એ આવી જશે. જેટલી વીકનેસીસ છે એમને સુધારવાની કોશિશ કરે એટલે મેક્સિમમ રિઝલ્ટ સુધી પહોંચી શકે.